સોશિયલ મીડિયામાં વિડીયો જોઈને લૂંટનો પ્રયાસ કરનારા ત્રણને પોલીસે ઝડપી પાડ્યા છે. ગાંધીધામના રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર આવેલા રાધે કોમ્પ્લેક્સમાં વેપારી પર હુમલો કરીને રૂપિયા વીસ લાખ રોકડાની લૂંટ કરવાના પ્રયાસમાં પોલીસે ત્રણ યુવાનોને ઝડપી પાડ્યા છે. સોશિયલ મીડિયામાં વિડીયો જોઈને આરોપીઓએ આ લૂંટની ઘટનાને અંજામ આપવાનું નક્કી કર્યું હતું. જો કે ભોગ બનનાર વેપારીના હિંમતભેર વિરોધને પગલે આરોપીઓ લૂંટ કરવાનું છોડીને કારમાં નાસી ગયા હતા. એસપી સાગર બાગમારના નેતૃત્વમાં પૂર્વ કચ્છ પોલીસની ટીમે ચોવીસ કલાકમાં સમગ્ર ઘટનાનો ભેદ ઉકેલી લીધો છે. પોલીસે જણાવ્યું હતું કે ગાંધીધામના મીઠી રોહર હાઈવે પર આવેલા રાધે કોમ્પ્લેક્સ નામની ઇમારતમાં રાજુભાઈ રસિકલાલ ઠક્કર નામના વેપારીની ઘનશ્યામ ટેલિકોમના નામે આંગડિયા અને મની ટ્રાન્સફરની પેઢી આવેલી છે. સોમવારે બજારમાંથી વિવિધ ઉઘરાણીની રૂપિયા વીસ લાખની રોકડ રકમ લઈને વેપારી પોતાની દુકાને પહોંચ્યા ત્યારે તેમના પર છરી વડે હુમલો કરાયો હતો. આરોપીઓએ છરી વડે હુમલો કરતા ભોગ બનનારે રોકડ રકમનો થેલો બાજુની દુકાનમાં ફેંકી દીધો હતો. આ દરમિયાન આસપાસના વેપારીઓ આવી જતા હુમલાખોર આરોપીઓ કારમાં નાસી છૂટ્યા હતા. ઈજાગ્રસ્ત વેપારીને સારવાર માટે ખસેડાયા હતા. પોલીસે વિવિધ સીસીટીવી ફૂટેજ વડે તપાસ કરી સામખિયાળી પાસેથી બ્લેનો કારને અટકાવીને તમામ ત્રણેય આરોપીઓને પકડી લીધા હતા.
ગઈકાલે એકવીસ તારીખના રોજ સવારે અગિયાર વાગ્યાના આજુબાજુ ગાંધીધામ ભચાઉ હાઈવેના જતા રસ્તા ઉપર એક માર્કેટ કોમ્પ્લેક્સ આવેલ છે. ત્યાં એક જે વ્યક્તિ છે, જેમની જે દુકાન છે, રાજુભાઈ ઠક્કર, એ સવારે ત્યાં પોતાની દુકાન આવ્યા હતા અને જેમ એ ગાડીમાંથી બહાર ઉતરેલા ત્યારે એમની પાછળ જે છે બે શખ્સો એ આવીને એમને ઉપર હુમલા કરે છે અને એમની પાસે જે બેગ હોય છે એમની લૂંટવાની અને લૂંટવાની કોશિશ કરે છે. અને પછી જ્યારે આજુબાજુના લોકો જે છે એમાં ભેગા થયા ત્યારે એ લોકોના જે પૈસા લૂંટવાની પ્લાનિંગ હતી એ સફળ નહીં થઈ અને પણ એમના ઉપર જે છે ઘાતકી હુમલા થયેલા. આ બનાવની જાણ પોલીસને થતાં એ ડિવિઝન પોલીસ સ્ટેશનની ટીમ, એલસીબી, એસઓજી, સિનિયર અધિકારી અને બધી ટીમોને આમાં અલર્ટ કરવામાં આવેલ હતું. પ્રાથમિક રીતે સીસીટીવી ચકાસતા જે વિગતો જાણવા મળેલ હતી એ પ્રમાણે જે જિલ્લાના ટોલ નાકાઓ છે ત્યાં પણ જે છે પોલીસ દ્વારા નાકાબંધી કરવામાં આવેલ હતી અને મોરબી જતા રસ્તાઓ ઉપર પણ પોલીસ દ્વારા નાકાબંધી કરવામાં આવેલ હતી, જેમાં માળિયાની તરફેણ જે છે પોલીસ દ્વારા જે લોકો આ ગુનામાં સંડોવાયેલ હતા એ આરોપીઓને પકડી પાડવામાં આવેલ અને આ ગુનામાં જે ગાડી વપરાઈ હતી એ ગાડી પણ પોલીસ દ્વારા ડિટેન કરવા કબજે કરવામાં આવેલ છે. આ જે બનાવ હતું એ ખૂબ ગંભીર બનાવ હતું અને એમાં જે ભોગ બનનાર હતા એમને ઈજાઓ પણ થયેલી છે. પણ જે રીતે આખું ઘટનાક્રમ થયો હતો એમાં અલગ અલગ જગ્યાએ નાકાબંધી ગોઠવીને આ ગુનાને ડિટેક્ટ કરવામાં અને એમાં આરોપીઓને ઝડપી રીતે શોધવામાં જિલ્લા પોલીસ તરફથી ખૂબ સરાહનીય કામગીરી કરવામાં આવી છે. અલગ અલગ બધી ટીમો આમાં જોડાયેલી હતી અને આ ઝડપી ડિટેક્શન કરવા બદલ જિલ્લા પોલીસના જેટલા આમાં અધિકારી અને કર્મચારીઓ બધા સામેલ હતા એ બધાને વીસ હજાર રૂપિયાનું ઇનામ પણ આપવામાં આવે છે. અને આ બનાવમાં જે પ્રાથમિક રીતે સીસીટીવી જોવામાં આવેલ એ પણ પોલીસને ખૂબ મદદ લાગેલ છે ડિટેક્શન કરવામાં. આમાં ત્રણ આરોપી સંડોવાયેલા હતા. જે ત્રણ આરોપી છે એમનું નામ છે અબ્દુલ અહમદભાઈ સોડા, અસલમ ઇકબાલ હારૂન કેવર, મામદ ઘોડો બાવલાભાઈ મથડા. જેમાં બે લોકો જ્યારે આ લૂંટમાં કોશિશ કરવામાં આવેલ જે બે લોકો એ હતા અને જે મામદ છે એ ગાડીમાં હતું, જે ગાડી ચલાવનાર એમની ત્યાં સાથે હતું. એ ત્રણ લોકો પોલીસ દ્વારા પકડવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી એ ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા આમાં કરવામાં આવશે. ત્રણ લોકો છે એમાં બે લોકોનો ગુનાહિત ઇતિહાસ છે, જે લોકોના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ગુના પણ દાખલ છે. એમાં અમુકના મારામારીના છે, અમુકના લૂંટના પણ ગુના છે અને અમુક જે છે ક્રિમિનલ હિસ્ટ્રી સાથે જોડાયેલા છે.